રથયાત્રામાં આ વર્ષે અઢાર હાથી જોડાશે અને આ હાથીઓના શારીરિક માનસિક સ્વાસ્થ્યની તપાસ કરાય છે નાયબ પશુપાલન નિયામક સુકેતુ ઉપાધ્યાયના જણાવ્યા પ્રમાણે 23 જૂન થી હાથીઓનું શારીરિક માનસિક આરોગ્યનું મોનિટરિંગ કરાઈ રહ્યું છે હાથીઓનો ચેકઅપ કરીને હેલ્થ સર્ટિફિકેટ પર અપાતું હોય છે વેટરનરી વિભાગની ટીમ માખી કે ઇત્રડી જેવા જંતુઓ પજવતા હોય તો તેને દૂર કરે છે તથા નાની મોટી બીમારી હોય તો તેનું નિદાન કરીને સારવાર કરે છે હાથીનો સ્વાસ્થ્ય જળવાય રહે તે હેતુ થી જિલ્લા પશુપાલન વિભાગ દ્વારા તમામ પ્રકારની કામગીરી કરવામાં આવતી હોય છે વધુમાં જણાવ્યું હતું કે રથયાત્રા સુધી સતત 3 દિવસ હાથીના સ્વાસ્થ્યનું મોનિટરિંગ કરાશે રથયાત્રા દરમિયાન અમારી એક ટીમ તથા વન વિભાગની એક ટીમ હાથીઓની સાથે જ રહેશે જેથી હાથીને કોઈ તકલીફ પડે કે તેમણે અકરામળ ગુસ્સાને કારણે કોઈ અનિચ્છનીય બનાવ ન બને જેની પૂરેપૂરી તકેદારી રાખવામાં આવતી હોય છે કોઈ સંજોગોમાં હાથી માનસિક સંતુલન કે મિજાજ ગુમાવે તો તેને કાબુમાં લેવા માટે વન વિભાગના કર્મીઓ ડાટ ગન પણ સાથે રાખતા હોય છે